કયું ગામ?
મારો ફોટો પાડો.
ફોટો પાડો મારો. ફોટો પાડો. આ આઈટમ વેચવાની હે. ઉભા રહ્યો. ચશ્મા પહેરી. હવે વેચવાની છે. કેમ છે આમ જુઓ અમારો દાગીનો. આનથી લઈને આયા લગન બધુંય માગેલ.
લેવી તો પડવાની નથી. રોકડા દીધા ભાઈ,
ના ના
બધાયના રોકડા દીધા.
ના ના, આ માવેલ છે ભેગું બૂટ બૂટ.
હા, બાવીસ બાવીસો રૂપિયાના બૂટ છે.
ચારસો રૂપિયા વાળા ચશ્માની ફર્સ્ટ કોપી પચાસ રૂપિયામાં. બુસ્કોટ નવાણું રૂપિયા નીકળ્યા. પાટલું તો હાકેલ છે, મફત લઈ જાવ. બૂટમાં તો હવે ઘહી નાખ્યા એટલે એ મફત જ હાકો ને. ઘડિયાળ
એ વેચવાની નથી.
ઘરના ઘરના દીધી લો બૂટ ઢાંકણું ધક્કા પાછા જો પગ મેલું ને વેરીના કાળજા કરું ફાયર. હવે ભાઈ આમાં કાળજા હું ફાયર થાય. રિક્ષા વાળાને ભડભડાટી બોલી ગયું આ ગીત સાંભળીને. અમે નાની ઉંમરમાં જે જે કરી લીધું હવે તો તારી પેઢીઓનું થઈ જાય. હવે જા પૂગી નો હગે એટલે આ કરે. જો પૂગી નો હગે એટલે આ જ કરવાનું.
મોટે વાત કર.
મોઢેમાં તું કર, તું ભણી જાય બધું ખબર પડે કઈ.
ફોન કઈ ગયો એક મારો?
મોહન નું તો એન્ટ્રો.
મારી પાસે મારો હે, મારો હે, આ રહ્યો આવે. ગાયરું નો બોલાય.
સાડા આઠ થયો.
ખાલી ખાલી
ભલા ના કરતો, હું નથી ખાતો.
લાય હું છોડી નાખો, તમે એકે નહીં છોડો.
બંધ કેમેરા ખાઈ લે, કોઈને કેતા નહીં.
લાય તો હટી જા.
જો માર દીધું કને અન્ય માર દીધું કઈ નહીં તો એક મિનિટ.
માતાજી દર્શન તો કરતા આવીએ, તૈયાર થયા છે.
એટલે માર્યું તો ને તમે ખોટા હો, હું થોડો ખોટો હું, મેં તો માર્યું તું.
બે નાખો લોકો કઈ હમ ખાઈ લે ઉપર ઉપર હમ ખાઈ લે હાકો કોઈ હમ
રોકારો આવ તું હું કરશો યાર, એટલા કારા કા કર
મગા
આખો દી થોડો જઈએ આમ ચશ્મા બસમાં મારીને આવ્યો.
આ બધું ભાઈ
તારો પડકારો મારા પંપમાં. હા હું દીકી ભાઈ હવે નથી હારો લાગતો
ના, હા, આવી ગયો થોડો, અહીંયા આવી જાજે.
એમ તાન
હા હા.
તો અટાણ લગન હું તારા લેતો તો.
ઓલા વચારે જ પડું કાઢ્યું.
તારી મારી ભાઈબંધીની બહુ છે સરસા.
ચા તો ભાઈ દે.
નજર તો જિંદગીની લાગી ગઈ છે ભાઈ.
સોડા ને ગ્લાસ.
સોડાના ગ્લાસ લઈ લે.
આવી ગયો સોડા વિથ ગ્લાસ.
હા,
ઓ યાર, તું સોડા ફોડી નાખીએ તો.
મિક્સ કરવું હે ને કરી નાખીએ.
દસ પેટનું દૂધ ભાઈ.
એવું હોય કઈ?
હા,
એ એટલે this is Maldhari. દારૂ ને સોડા મિક્સ ના થાય, દૂધ ને સોડા મિક્સ થાય. માર એટલે પછી નાખી દઉં.
હા,
માલધારી બોય હો.
એવું હોય કઈ?
અરે દૂધ ને સોડા જાય, દારૂ ને સોડા અમારે ના હોય, દૂધ સોડા. તમને તેમ છે ને કે ગ્લાસ ને સોડા મૂકી તો આખરે ઘરના પેક ભરશે.
ગ્લાસ માંગ્યું એટલે તમને એમ કે બાઇટિંગ લે, બાઇટિંગ નથી ભાઈ, જોઈ લ્યો, સાદી સોડાની બોટલ, એના દૂધ છે દસ પેટ.
હા,
જીરવે નો હગાઈ ન કર્યા,
નળિયું બ્લોક થઈ જાય.
બ્લોક થઈ ગઈ તો અટાણમાં સાદી સોડા નાખવી પડે.
પાવર ઓફ માલધારી.
સોડા which.
Soda which દૂધ ડાલ કે પી ગયા સી. तीन सौ में પાંચ ઓછા હેગા સી. હવે ત્રણસો પૂરા થઈ ગયા હેગા સી. પાંચ ની સોડા અટાણે લઈ આવતા હેગા સી, વાંધા જ નહીં આવતા હેગા સી. પાઘડી એવી નહીં વાત છે, કારણ કે પાઘડી અમારે માલધારીની આવી જ હોતી છે. લાલ લાલ પાઘડી એ મન મારા મોયા હેગા સી.